એ બધી વાત હું તને ઓફિસે જઈને કરીશ. તને કેટલી વાર મેં કીધું કે જ્યારે હું ઘરમાં હોઉં ને ત્યારે મારી સાથે વાત નહીં કરવાની એ વિષય પર. તારામાં અક્કલ બક્કલ જેવું છે કે નહીં કાંઈ?
અરે પણ પેલા બોર્ડરના નકશાનું શું થયું એ તો કહો. હાથ લાગ્યો કે નહીં?
અરે હા ભાઈ હા, બધાય નકશા કઢાવી લીધા છે. સૈન્ય અત્યારે ક્યાં પહેરો ભરી રહ્યું છે, હથિયાર ક્યાં પડ્યા છે, આ બધી જ વિગતની ડિટેલ મેં સાથે કઢાવી લીધી છે.
સાહેબ, તમે આ બહુ સરસ કામ કર્યું છે. पाकिस्तान की सरकार और उसकी फौज आप पे बहुत मेहरबान होगी इंशाअल्लाह।
અને સાંભળ અબ્દુલ, એ પાકિસ્તાનવાળા મને 15 કરોડ રૂપિયા આપશે ને તો જ આ ડોક્યુમેન્ટ હું એને આપીશ. સમજી ગયો તું? હા, ફોન મૂકતો, હું પછી ફોન કરું છું. અરે દામોદર, તું તો બહાર ગામ ગયો હતો ને, અને 2-4 દિવસ પછી આવવાનો હતો. આ બધું તારું કામ પતી ગયું? આટલો બધો જલ્દી કેમ આવી ગયો તું ભાઈ?
હા, કદાચ ભગવાને મને વહેલો મોકલ્યો છે. જો આજે હું વહેલો ના આવત ને તો મને ખબર ના પડત કે દેશનો સૌથી મોટો દુશ્મન મારા ઘરમાં છુપાયેલો છે.
અરે ના બેટા ના, આ દેશભક્તની પૂંછડી થવાની તારે કોઈ જરૂર નથી. જો એમ કરીશ ને તો તને આ 2-4 મેડલ મળશે, વધુ કાંઈ નહીં મળે. તને ખબર છે હું એમએલએ શું કામ બન્યો છું? રૂપિયા કમાવા માટે, રૂપિયા. તને ખબર છે આજે મારો એક જ ધર્મ છે, વધુમાં વધુ રૂપિયા કેમ કમાવા ને એ જ.
એટલે તમે રૂપિયા માટે પોતાની માને વેચી નાખશો, પોતાની ધરતી માને વેચી નાખશો, પોતાના દેશને વેચી નાખશો?
અરે રૂપિયા માટે તો હું મારા બાપને પણ વેચી નાખું, તો આ દેશ કઈ બલા છે મારા માટે? અરે બેટા, હું જે કંઈ કરું છું ને એ આપણા પરિવાર માટે તો કરું છું, આ તારા માટે કરું છું, આ તમારી સુખ સાહેબી અને એશો આરામ માટે કરું છું.
અરે નથી ખાવું મારે આવું ગદ્દારીનું અન્ન, નથી જો તમારા શહીદોના કફન વેચીને કમાયેલા રૂપિયા. હું તમને કહું છું, આ તમે ઠીક નથી કરી રહ્યા. તમે પાછા વળી જાઓ.
લાવો ડોક્યુમેન્ટ આપો મને, લાવો ડોક્યુમેન્ટ આપી દો, લાવો.
નહીં બેટા, મારી પાસે કંઈ નથી, કંઈ નથી એવું ડોક્યુમેન્ટ. ચૂપચાપ અહીંથી જતો રહે અને હા, મોઢું બંધ રાખજે, નહીતર ગોળી મારતા હું ખચકાઈશ નહીં. અને હું એ પણ ભૂલી જઈશ કે તું મારો દીકરો છો.
મને ખબર હતી તમે મને ગોળી મારતા નહીં અચકાવો. જે માણસ પોતાની ધરતી માને વેચતા નથી અચકાતો ને, એ હવાન કાંઈ પણ કરી શકે છે.
દામોદર!
મમ્મી, તમે ખબરદાર જે ડગલું આગળ વધે છો ને તો હવે હું પોલીસ સ્ટેશન જાઉં છું તમારા બધા ભાંડા ફોડવા માટે.
દામોદર, દામોદર, તારે પસ્તાવવું પડશે. પોલીસને તો હું ખિસ્સામાં રાખીને ફરું છું. આ છોકરો મારો ભાંડો ના ફોડી નાખે. અબ્દુલને ફોન કરવો પડશે. અબ્દુલ, આપણી બધી જ વાત મારો દીકરો સાંભળી ગયો છે, એટલે તું તારા માણસો મોકલી એને પતાવી દે, નહીતર એ જો પોલીસ સ્ટેશન પહોંચી જશે ને તો આપણો ભાંડો ફૂટી જશે.
ठीक है, मैं अभी जाता हूँ। चल करीम।
ओके भाई।
Gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
જો મનોજ તેજાણી, તમને મેં કેટલાય ભ્રષ્ટાચારમાંથી બચાવ્યા છે, પણ આજે મારે તમારું કામ પડ્યું છે. મને માહિતી મળી છે કે મારા દીકરાએ પડોશી દેશ સાથે મળીને આપણા સૈન્ય સાથે ગદ્દારી કરી રહ્યો છે, અને હા, મારા હાથમાંથી પિસ્તોલ છીનવીને ભાગી ગયો છે. તો એને શૂટ એન્ડ સાઇટનો ઓર્ડર આપો અને જ્યાં મળે ને એને ઉડાવી દો સાલાને. હું તમને સરકારમાંથી મેડલ અપાવીશ અને બઢતી પણ અપાવીશ. મારા માટે મારો છોકરો મહત્વનો નથી, મારો દેશ મહત્વનો છે. જાઓ, જઈને ઠોકી દો સાલાને.
તમે ચિંતા નહીં કરો, દેશના ગમે એ ખૂણે છુપાયેલો છે ને એને હું ઠોકી નાખીશ.
સારું, જાઓ. બેટા દામોદર, હવે તો મેં તારી પાછળ મારા ગુંડા અને પોલીસ બંનેને લગાડી દીધા છે. હવે બચીને બતાવો તો ખરો મર્દ જાણો. <laughs>
અરે દામોદર, તું અહીં? તારા ફાધરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે. તારા વિરુદ્ધ શૂટ એન્ડ સાઇટનો ઓર્ડર આવી ગયો છે.
હા, ફોન મૂક હમણાં, પછી વાત કરું છું. આવ અબ્દુલ, દામોદર હાથ લાગ્યો કે નહીં?
નહીં સાહેબ, એ હાથ પડે છટકી ગયો.
સાલા કૂતરા, એક કામ પણ તમારાથી સીધું નથી થતું. એ પોલીસ સ્ટેશન પહોંચી જશે ને તો આપણો ભાંડો ફોડી નાખશે અને જિંદગી આખી જેલમાં ચક્કી પીસવી પડશે, ચક્કી. તમને કઈ ખબર પડે છે? આપણી નાવ તો કિનારે આવીને ડૂબશે અને હું મરીશ ને તો તારે મરવું પડશે, સમજી લેજે.
નહીં સાહેબ, તમે ચિંતા નહીં કરો. મેં દરેક પોલીસ સ્ટેશને એક એક માણસ ભરેલી બંદૂકે મૂકી દીધો છે. દામોદર જે પોલીસ સ્ટેશને જશે ને ત્યાં એ માર્યો જશે.
છતાં તપાસ તેજ રાખજે, ગમે તે હાલતમાં એને પકડીને સાલાને ગોળીથી ઉડાવી દે.
સાહેબ, આ દામોદરનો ફોન છે, એનો પીછો કરતા હતા ને ત્યારે પડી ગયો હતો.
લાવ, સારું થયું મોબાઈલ આપણને મળ્યો.
સાહેબ, એ પોલીસ કમ્પ્લેન કરે એ પહેલા તમે જ પોલીસ કમ્પ્લેન કરી દો ને કે દામોદર મારી પિસ્તોલ લઈને ભાગી ગયો છે અને એ દેશદ્રોહી પ્રવૃત્તિ કરે છે, એટલે પોલીસ એને આપોઆપ પતાવી દેશે.
એ બધું તારે મને કહેવાની જરૂર નથી અબ્દુલ. મેં પોલીસને દામોદરની પાછળ લગાડી દીધી છે અને હવે તું જા, ગમે ત્યાંથી દામોદરને ગોતીને સાલાને ગોળી મારી દે. જા,
ઠીક છે સાહેબ, હું જાઉં છું.
જાઓ. <laughs>
મમ્મી, કાલે તમારા દીકરાનો જન્મદિવસ છે, તો હું આ સાડી કાલે પહેરું તો મારી પર કેવી લાગશે?
અરે વાહ, આ તો બહુ સરસ છે ને, અને તારા પણ પર બહુ સરસ લાગશે.
હા મમ્મી, તારા પર આ સાડી બહુ સરસ લાગશે.
બેટા, દામોદર એક દિવસ રહીને આવી જવાનો હતો ને, આજે 3-4 દિવસ થયા, હજી કેમ નહીં આવ્યો હોય?
હા મમ્મી, મને પણ ક્યારની એ જ ચિંતા થાય છે કે એક દિવસનું કહીને ગયા હતા અને હજી સુધી નથી આવ્યા. મેં ફોન પણ કર્યો પણ ફોન પણ નથી લાગતો એમને.
મમ્મી, પાપા તો આવું જ કરે, એક દિવસનું કે એને 10 દિવસે આવે.
દામોદર, તું અને કેમ આવી હાલતમાં?
મમ્મી, મારી પાસે સમય અત્યારે બહુ ઓછો છે. પપ્પાના એમના ગુંડાઓ મારી પાછળ પડ્યા છે મને મારવા માટે.
તારા પપ્પા તને મારવા માંગે છે? પણ કેમ?
મમ્મી, પપ્પા આપણા દેશના સૈન્યની માહિતી પડોશી દેશને પહોંચાડી રૂપિયા કમાઈ રહ્યા છે અને આપણી બોર્ડર પર નિર્દોષ જવાના મોત થઈ રહ્યા છે, એ પણ વગર વાકે, એ પણ પપ્પાના કારણે. અને કેટલાય સૈનિકોના મોતના કારણ પપ્પા બની ચૂક્યા છે.
હે ભગવાન, તારા પપ્પા આવું નીચ કામ કરે છે? એને શરમ પણ નથી આવતી? તું એક કામ કર બેટા, તું પોલીસ સ્ટેશન જા અને બધું બતાવી દે.
નહીં મમ્મી, પપ્પાએ પોલીસમાં પણ ફરિયાદ લખાવી દીધી છે કે હું દેશ વિરુદ્ધના કૃત્ય કરું છું, જેના કારણે પોલીસ પણ મારા પાછળ પડી ગઈ છે. મમ્મી, હું જાઉં છું. હું તમને આજે છેલ્લી વાર મળવા આવ્યો છું. શિખા, મારી દીકરીનું ધ્યાન રાખજે, એને ભણાવજે ગણાવજે. મમ્મી, તમે આમ ના કરો. તમે મને હસતા હસતા વિદાય આપો. મારા માટે મારો દેશ પ્રથમ છે અને પછી મારો પરિવાર. હું કંઈ પણ મારા પરિવાર માટે મારા દેશ સાથે દગો નહીં કરી શકું. જે મારા બાપે કર્યું છે ને, મારે એનો સુધારો કરવો પડશે. મારા દેશને બચાવવો પડશે. મારા બાપે જે કૃત્ય કર્યું છે ને, એની સજા તો હું એને આપીને જ રહીશ. અને એના માટે મારે મરવું પડે ને તોય હું પાછો નહીં હટું, નહીં હટું પાછો. મમ્મી.
દામોદર, મને પાકી ખાતરી છે તો અહીં આટલામાં જ ક્યાંક સંતાયો છો. જલ્દી કરીને બહાર આવી જા, નહીતર જીવતો નહીં છોડું તને. તમે આમ મારું મોઢું શું જોઈ રહ્યા છો? જાઓ, એક એક ગલીમાં શોધી વળો એને, ગોતી કાઢો એને અને જીવતો મારી પાસે લાવો. જાય કાળિયા, જા સલીમ.
मिला क्या?
નહીં મિલા.
अरे यार, तू भी कहर बरसा रहा है। मिला कि नहीं?
नहीं, कोई जगह पे नहीं है।
अरे क्या करते हो तुम लोग? अरे ढूंढो यार, कहीं पे तो मिलेगा।
હે, ચલો પિસ્તોલ ફેંકો, નહીં તો મને પતાઈ દેશે અત્યારે. ફેંકો.
अब्दुल, सलीम, बंदूक फेंक दो, फेंक दो बंदूक। देख नहीं रहे क्या? मुझे मार डालेगा ये। બેટા, પિસ્તોલ ફેંક દે. મારી વાત સાંભળ, આપણે બેસીને સલાહ મશવરો કરી લઈએ. હું તને વિશ્વાસ આપું છું, તને કઈ નહીં થવા દઉં. મારો ભરોસો કર બેટા.
હું દેશદ્રોહી ઉપર ક્યારેય વિશ્વાસ નથી કરતો. તારા કૂતરાઓને કે ડોક્યુમેન્ટ લઈ આવે, લઈ જાઓ.
પણ બેટા, મારી વાત તો સાંભળ.
મારો તારી કઈ વાત નથી સાંભળવી. જા.
अब्दुल, गाड़ी में डॉक्यूमेंट है, जाके लेके आ जा।
એ હા, સામે આવો, સામે આવો.
દામોદર!
છોડ. તારા જેવા દેશદ્રોહીને આ દુનિયામાં જીવતા રહેવાનો કોઈ અધિકાર નથી. તમે પણ બધા સુધરી જશો, નહીતર તમારો અંત પણ આની જેવો જ થશે.